નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. બોટાદ જિલ્લામાં સબસિડીવાળું બિયારણની અછત અને કાળા બજારનું થતું હોવાની રજૂઆતથી ખેતીવાડી વિભાગની વિજિલન્સ સ્કોડ દ્વારા તપાસનો ધમધમાટ. બોટાદ જિલ્લામાં કપાસના બિયારણની અછત અને કાળા બજારની ખેડૂતો અને ખેડૂત આગેવાનો દ્વારા સરકારમાં કરેલ ફરિયાદોની મામલે આજે જિલ્લામાં વિજિલન્સ સ્કોડ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. થોડા દિવસો પહેલા બોટાદના ખેડૂત આગેવાનો અને ખેડૂતો દ્વારા બોટાદમાં સબસિડીવાળું કપાસનું બિયારણની અછત અને કાળા બજાર થતું હોવાની સરકારમાં તેમજ બોટાદ કલેક્ટર, ડીડીઓ અને ખેતીવાડી અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેથી બોટાદ જિલ્લામાં વિજિલન્સ સ્કોડ ત્રાટકી હતી. બોટાદ જિલ્લાના બરવાળા શહેર ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીવાડી વિભાગની વિજિલન્સ સ્કોડ દ્વારા બરવાળાના એગ્રો સેન્ટર પર ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે વિજિલન્સ સ્કોડ દ્વારા બરવાળાના કેટલાક એગ્રો સેન્ટર પરથી બિયારણના સેમ્પલ લેવામાં આવ્યા હતા. બરવાળા તાલુકાના ભીમનાથ ખાતેથી કપાસના બિયારણમાં પેકિંગ ફેર લાગતા બે લાખ અઠ્યાવીસ હજાર જથ્થો વેરીફાઈ કરવા જથ્થો સ્ટોપ સેલ કરી અને અધિકારીઓ દ્વારા કંપની સાથે વાત કરતા કંપનીએ ખાતરી આપેલ કે તે જથ્થો છે તેની શંકાનું સમાધાન થયું હતું, જેને લઈ કોઈ વિસંગતતા જોવા મળી નથી. તેમજ જે વેપારીઓને ત્યાં વિસંગતતા દેખાય તેવા વેપારીઓને નોટિસો આપવામાં આવશે તેવું અધિકારીએ જણાવ્યું હતું. Bureau report, news nine Gujarati, Botad.
S P Vagamsinh, નાયબ ખેતી નિયામક. આજ રોજ અમારા વિભાગીય કક્ષાએથી આંતર જિલ્લા જે સ્કોડની રચના કરવામાં આવેલી એ અન્વયે અમે આજે બોટાદ જિલ્લામાં બરવાળા તાલુકા ખાતે ચેકિંગની કામગીરી કરવામાં જે અમારી બોટાદની ટીમ છે એમની સાથે રહી અને આ જે વેપારીઓ છે એના ત્રણેય ઇનપુટની ચકાસણીની કામગીરી હાથ ધરેલ છે. જે અન્વયે જો કોઈ વેપારીને ત્યાં કોઈ વિસંગતતા જણાય તો એમને વિસંગતતા દૂર કરવા માટે નોટિસો આપવામાં આવે છે. જરૂર જણાય જે ત્રણેય ઇનપુટ છે એમાં ખાસ કરીને અત્યારે બિયારણ એમનું સેમ્પલિંગની કાર્યવાહી કરવામાં આવે છે. સેમ્પલિંગ કરી અને જે તે લેબ છે ત્યાં એમની ચકાસણી અર્થે મોકલવામાં આવે અને એ પછી જે કાયદાકીય જોગવાઈ છે એ પ્રમાણે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. જો કોઈ વિસંગતતા જણાય તો સ્ટોપ સેલ કરી અને એમની નિયમ મુજબ જે ક્ષતિ હોય એ દુરસ્ત થઈ શકે એમ છે કે કેમ, અથવા તો સેમ્પલિંગમાં કોઈ મિસબ્રાન્ડિંગ કે બિનપ્રમાણિત જથ્થો કે કોઈ એવી ખામીઓ છે કે કેમ એની ચકાસણી કરી અને એ લેબોરેટરીના પરિણામ જે આવીએ એ અમારી બોટાદ જે અહીંની ટીમ છે એ આગળની કાર્યવાહી પછી હાથ એ અન્વયે જે પ્રમાણે વિસંગતતા જણાય એ અન્વયે કામગીરી કરવામાં આવે છે.
સાહેબ, અત્યારે આપની જે તપાસ ચાલી રહી છે તેની અંદર ક્યાંય એવી ક્યાંય ગેરરીતિ અથવા તો ક્યાંય એવું ઝડપાયું?
આ આપણે જે બરવાળા તાલુકાની વાત કરીએ તો અહીંયા અમે જે ત્રણ ચાર વેપારીઓની અત્યારે તપાસ કરી તો એમને ત્યાં સ્ટોક રજિસ્ટર, બિલ બુક એ બધી તપાસણી કરતા એ લોકોએ નિભાવેલું છે અને કોઈ અહીંયા એવી ગ્રાહકોની પણ પેલી નથી ને જે ગ્રાહક જે વસ્તુ માગે છે અત્યારે એ વેપારીઓ એમને વિતરણ કરે છે.
સાહેબ, ભીમનાથમાં કંઈ બિયારણનો જથ્થામાં કાંઈ તમને જાણવા મળ્યું કે સીલ કર્યું હોય?
ના, એટલે એમાં જે પેકિંગ દાખલા તરીકે કોઈ કંપની હોય તો પેકિંગ ચેન્જ કર્યું હોય તો એ કંપનીએ પેકિંગ ચેન્જ કરેલું તો અમે સ્ટોપ સેલ કરી અને એ કંપની સાથે વાત કરતાં એમને ખાતરી આપેલ છે કે અમારું જ બિયારણ છે, એટલે પછી કોઈ પ્રશ્ન રહ્યો નથી. એટલે કોઈ બિયારણ ખામીવાળું હોય કે ડુપ્લિકેટ હોય કે બીજો કોઈ પ્રશ્ન હોય એવું ક્યાંય ધ્યાને આવેલ નથી.